આપણા તેજલ ભાભીએ છે ને આજથી Vlog બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આમ તો છે ને પહેલે કોઈ દી છે ને Vlog બનાવ્યો નથી. તો તમે daily vlog તો કોમેન્ટ કરશો ને કહો ને તો આ daily vlog કરશે કરી કે પછી?
હા, હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજ સવારથી વરસાદ ચાલુ થઈ ગયો, અત્યારે માંડ માંડ ધીમો પડ્યો છે. અને હર્ષભાઈ જો નકરા ઠેકડા જ મારે, એને બહુ મજા આવે રમવાની. કા હર્ષ, ઠેકડા માર તો મજા આવે તને? કેવી મજા આવે? હર્ષને તો બહુ મજા આવે છે જો કૂદકા મારવાની, ઠેકડા મારે. અને અત્યારમાં બધા નાસ્તો કરીને પોતપોતાના કામે વયા ગયા છે. અને અનિતાબેન જો અહીંયા શું કરે છે?
લે, આજ તો તમે શું કર્યું લાગે બનાવવાનું.
હા, પહેલો બ્લોગ કરું છું, હવે કેવો રે કોને ખબર.
ના, મારા તેજલ ભાભીનો પહેલો બ્લોગ છે એટલે એને જાદો લાડ બધો સપોર્ટ કરજો અને એને હજી થોડીક એને શું કહેવાય જીગર આપજો એને બનાવવાની, એને મન થાય બનાવવાનું. લે તને
માઇન્ડ માઇન્ડ હિંમત કરીને કેમ બ્લોગ બનાવું બ્લોગ બનાવું, પણ કોને ખબર એમ થઈ જાય, બીક લાગવા મળે કે શું કરું શું બોલું એમ. આજ મારો પહેલો બ્લોગ છે એટલે કેવી રીતના બોલું હું બોલું મને બોલતા નથી આવડતું, એટલે હવે ધીમે ધીમે શીખું છું. ચેનલમાં ન હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે હું daily vlog કરું કે ન કરું. તમે કહેશો તો હું daily vlog કરીશ. અને dk bhai જો અહીંયા એ Vlog ઉતારે.
આમાં Vlog બનાવી.
તો દર્શકભાઈ, હવે હું પહેલો Vlog કરું છું, તમને કેવું લાગે?
તો આપણા તેજલ ભાભીએ છે ને આજથી Vlog બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આમ તો છે ને પહેલે કોઈ દી છે ને Vlog બનાવ્યો નથી. એમ અમારા બ્લોગમાં ક્યારેક ક્યારેક આવે, પણ એ છે ને પોતાનો Vlog કોઈ દી બનાવ્યો જ નથી. એટલે આજથી છે ને સ્ટાર્ટ કરી નાખ્યું છે. થોડી થોડી ભૂલ પડશે પણ કાંઈ વાંધો નહીં, ધીમે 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 શીખી જાય.
તો હરદેવે તે આવી ગયો છે ભણવા.
Vlog ચાલુ કર્યો?
હા, આજ પહેલો Vlog છે, તને કેવું લાગે?
સારું લાગે.
અને પપ્પા જો અહીંયા ફોન જોવે છે. આજ મારો પહેલો Vlog છે, તમને કેવું લાગે પપ્પા?
મને તો સારું લાગે, બ્લોગ સારા બનાવો તો બધાને સારું લાગે. સારા બનાવો ને આગળ વધો.
હવે શીખું છું ધીમે ધીમે.
હા, ત્યાં સારા બનાવો ને આગળ વધો.
અને હજી કેટલું બધું ઘરનું કામ બાકી છે, તો હાલો ઘરનું કામ કરી નાખી. અને અનિતાબેન જો અહીંયા તો કાંઈક ખોળીને બેઠા છે.
બધે છે ને બાજરો ઘઉં મેકેલું હતું, તેમાં પાણી કંઈક ઉપરથી પડતું હતું, ગઢામાં એમ કે પાણી પડે. મેં તો જોઈ લઉં, ત્યાં બધું ખોદેલું હતું ને તે મેં તો હરખું કરી નાખવું એમ.
ઠીક, હાલો હવે હું કરાવવા લાગુ. અત્યારે આ બધો કબાટનો સામાન આ બધો ખોલ્યો છે. અંદર હાવ હંધો કેમ પડ્યું હતું, હંધો આડાવાળું, તે હંધો હરખું મેકવાનું છે, હંધો ગોઠવવાનું છે. ના નવી સુટકેસ કાલ આવીને એમાં બધું ગોઠવી દેવું. અને આ જો મોઢું થઈને વી આવ્યા છે, હવે એને ખાવાનું કે મને ખાવાનું દે હાલ મને.
તો Vlog શરૂ કરી દીધા હે?
હા, તમને કેવું લાગે મેં Vlog ચાલુ કરી?
Vlog બનાવે રાખ, ડેઈલી રાખે રાખ. તમે મિત્રો છે ને કોમેન્ટ કરી નાખો આ daily vlog કરે કે પછી કારે કારે. તો તમે daily vlog નું જો કોમેન્ટ કરશો ને કહો ને તો આ daily vlog કરશે કરી કે પછી?
હા,
આ હું તો નથી જોતો, જોતો આ હું તો નથી, જો કહી દઉં ને આ જોવે ને કીધું, જો જો આ હર્ષ હું તો નથી, હર્ષ હું તો નથી, જો રોવે, જો બાગડું આવશે હો.
શું મારશે? શું બળગેલું? શું બાગડો આવ્યો?
હુઈ જશે ને મને બાગડું આવશે યાર.
જો જો આ ખુશી જા, આ ખુશી છે, બાગડો આવે નકર.
ફાઇનલી મિત્રો, અત્યારે બપોર થઈ ગયા છે, તો અત્યારે બપોરાનું કાંઈક કરવું તો પડશે જ ને. આ રીંગણા બટેટાનું શાક કરું છું અને આગળ શાક મેકીને પછી રોટલા બનાવીશ. હર્ષભાઈને માંડ માંડ હુવડાવ્યા, સૂતો જ નતો હું થોડો, કોઈ વાતે એ હુવે થોડો, કાયમ એમ જ કરે. હવે આપણે શાક મેકી દીધું છે ને હવે આપણે રોટલા કરવાના છે. તો હર્ષે જો અહીંયા હોઈ ગયો છે અને મમ્મી આવી ગયા છે. મમ્મી, મેં આજથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. હા, રંધાઈ ગયું છે અને હર્ષભાઈ જો જાગી ગયા. હજી રાંધવા નથી બેઠી ને એ પેલા હુવડાવીને હજી રાંધવા ગઈ તો રાંધી ન રહીને તો જાગી હોતી ગયો.
હાય હાય કહી દે, હાય કહી દે, હાય એમ કહી દે, હાય કહી દે, હાય કરી દે, હાય કહી દે, હાય.
કર અહીંયા અહીંયા આ બાજુ જો, તાર નામ શું છે? હવે આપણે બપોરા તૈયાર થઈ ગયા છે અને હવે બધા જો બપોરા કરવા બેઠા. અહીંયા મમ્મી તો બધાને પાણા કરીને દે છે, અનિતા બેને ખાય છે. આ રીંગણા બટેટાનું શાક છે, છાશ અને આ છે રોટલીની ઢોકળી કરી છે. અહીંયા જો પપ્પા અને દર્શકભાઈ ને એસકે ને. હાલો, આપણે હવે બપોરા કરી લીધા છે અને જલ્દી જલ્દી ઠામડા ઉટકી નાખી. ઠામડા ઉટકીને જલ્દી નવરું થવાનું છે, કેમ કે કોમેડી વિડીયો બનાવવાના છે ને, એટલે તો ખાયા ખામાં ઠામડા ઉટકી નાખીને જલ્દી નવરા થઈ જાય. કોમેડી વિડીયો બનાવવા માટે તૈયાર થઈ જશે અને અહીંયા જો તૈયાર થઈ ગયા.
ભિખારી બનો, ભિખારી જો એના હાથે નથી.
એક હાથ આવી ગયો, ગાયબ થઈ ગયો, દુબઈ ફરવા ગયો.
દુબઈ દુબઈ ફરવા ગયો.
હાલો જલ્દી જલ્દી કોમેડી વિડીયો બનાવી નાખી. હાલો dk bhai ને એસકે ને બધા આવી ગયા છે વિડીયો ઉતારવા અને હાલો આપણે કોમેડી વિડીયો બનાવવાના છે. હાલો બનાવી નાખી કયા ગામ.
હાલો, આમાં આમાં વ્લોગર થઈ ગયા. તો છે ને જે પહેલો દિવસ છે, કોઈ આપણે તેજલ ભાભી છે ને વ્લોગિંગ નથી કરી, એટલે પહેલું વાર છે એટલે થોડુંક શીખવાડવું પડે, પણ મસરા વધી ગયા છે મિત્રો. તો કેવો લાગે તમારો પહેલો Vlog છે, તમને કેવું લાગે?
આમ થોડું થોડુંક સારું લાગે અને આમ થોડુંક થોડુંક એમ થાય કે હું બોલું એમ વિચાર આવે, પેલો વેલો છે કે નહીં એટલે.
ડેલી કન્ટિન્યુ રાખશો એટલે આવડી જાય ધીમે ધીમે. બીજું તો હું પહેલા આપણને ન આવડતું, આપણે sk bhai આપણને શીખવાડી દીધું.
હા
હવે sk bhai આ નવા કેરેક્ટરને શીખવાડશે. કયા sk bhai?
હા હા, જો અહીંયા શૂટિંગ થાય છે.
સ્ટાર્ટ. ઉપર ખખડાવજો. સ્ટાર્ટ.
ભગવાનના નામે કાંઈક આપો.
ટૂંકમાં પતી ગયું, ટૂંકમાં બોલી ગયો ને એટલે.
ભગવાનના નામે કાંઈક આપો, તમારું સારું થાય એમ કહો. રેડી? ભગવાનના નામે કાંઈક આપો, તમારું સારું થાય.
અત્યારે મમ્મી ને પપ્પા જાય છે વાડીએ, હર્ષને લઈ જાય છે. વાડીએ જાશો? હે વાડીએ જા આજ કેતા ખરા. અત્યારે આપણે કોમેડી વિડીયો નું શૂટિંગ ચાલુ છે અને આ જો ઘડીક પોરો ખાવા બેઠા. અનિતાબેન ક્યાં જાવ?
દર્શક કહેતું ને કે સેવડો બનાવવો તો મેં તો સેવડા ચામર લઈ આવું એમ.
હે હારું હારું, જલ્દી લઈને આવો.
પછી બનાવશું.
પછી બનાવી. હવે માઇન્ડ માઇન્ડ બના કોમેડી વિડીયો. હવે પોરો ખાવા બેઠા છો,
બોલીએ નહીં શકતી, બોલીએ નહીં શકતી.
હાવ થાકી ગયા. ઘડીક પોરો ખાઈ લઈ પછી જાય પાછા આપણું કામ કરવા. હાનનું નહીં રાંધવું પડે. હાલો હવે પોરો ખાઈ લઈ. દર્શક ભાઈ તે જો થાકી ગયા.
હું તમારે બે કરતા થાકી ગયો, મારે નકર ઊભું જ રહેવાનું હોય શૂટર ને બીજું તો શું હોય. તમારે તો તમે હજી બેઠા વિડીયો ઉતારતા તારે બેહવાનું હોય, ગમે ત્યારે બેહવાનું હોય. મારે તો કેમેરામેન ના ઊભું ઊભું ઘડીક આમ જવાનું હોય, ઘડીક પાછળ જવાનું હોય, ઘડીક ઉપર જવાનું હોય, દુબઈ જવાનું હોય, ઘડીક અમેરિકા જવાનું હોય, થાકી જ જાય.
બેહવાનું હોય તો દુબઈ જઈને વી આવ્યા ને અમેરિકા જઈને વી આવ્યા ને અમે તો અહીંયા ને ક્યાંય અમને લઈ જાય. સારું હાલો હવે ઘડીક પોરો ખાઈ લઈ પછી જાય આગળ રાંધવા. અને મિત્રો કોમેન્ટમાં કહેજો કે આ Vlog સારો બન્યો કે નથી બન્યો. આપણે કાયમ પાછો daily vlog કરશું. હર્ષભાઈ તે જો વી આવ્યા, જઈ ગયો. જોઈ લે અહીં ઠેકડા મારે જો અહીં કરાય તો આ બાજુ અહીં વી તો ગા કેમ થોડે, ગા કેમ થોડે, આય આય
લે લે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, પકડી લે.
ઈ નહીં જોઈ લ્યો લ્યો.
ના, એમાં ટાઈમ લેપ્સ શરૂ છે.
તો હાલો હવે સાંજનું કંઈક જમવાનું બનાવવું પડશે ને. તો મમ્મી ને જાય કંઈક કરે છે અનિતા બેન ને
હા, તને પૈસા બનાવવાનું છે તે સુધારે.
ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે.
હા, તમને આ અત્યારમાં ખબર પડી.
આમ થોડી થોડી ખબર હતી પણ મેં કીધું ભજીયાનું હજી કઈ આમ બહુ નતું ખાસ. તો હાલો આપણે વાળુનું તૈયાર થઈ ગયું છે, ભજીયા બની ગયા છે. તો હાલો બધા તમે ભજીયા ખાવા. અને હર્ષ અહીંયા કંઈક જીવડું પકડે આમ જો. એ શું કરશો હે? આમ હામું જોતો કરડી જાય ભાઈ, હામું જોતો અહીંયા. અને અત્યારે જો અંધારું થઈ ગયું છે હાવ. તો આ જો બધા વાળું કરો બેહી હતી ગયા. જો એકલા એકલા ખાવા માંડ્યા, એકલા એકલા ખાવા માંડ્યા. અહીંયા જો અનિતા બેને બેહી જા.
તારું ની બધાને હાથ કરો પણ કોઈ આવતું નથી, તો હું કરું?
હાલો હવે આવું છું. હાલો મિત્રો હવે પડી ગઈ છે હાંજ. આમ જો આ હાવ થઈ ગયો અંધારું. અને એસકે અહીંયા બેઠા છે, હર્ષ અહીંયા બેઠા છે, રમેશે કયું ના અહીંયા કા હર્ષ?
હા કે
અને હવે આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. જો Vlog સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ને મિત્રો, જો તમને એમ થાય કે આ Vlog રેડી બનાવે છે અને તમારે જો સિરિયસલી જોવા હોય ને તમારા ભાભીના Vlog, તો કોમેન્ટમાં કરી નાખો daily vlog એમ લખીને કોમેન્ટ કરી નાખો. જો વધારે કોમેન્ટ આવશે તો તમારા ભાભી daily vlog કરશે. ફાઇનલ?
હા ફાઇનલ.
હા, તો જલ્દી જલ્દી કોમેન્ટ કરવા મળો. અને આજનો Vlog કેવો બન્યો ને એ તમે પાછા કોમેન્ટમાં જરૂર કહેજો પાછા એ હોતન, કારણ કે પહેલો Vlog છે, પહેલી વાર એને શૂટિંગ કર્યું તો બહુ મોટી વાત કહેવાય. શીખવું કેટલું પડે, આપણે કેટલી વસ્તુ કરવું પડે, પણ આ તો પહેલો જ Vlog છે એનો. અને પહેલો જ Vlog કેવો છે એ તમે કોમેન્ટમાં જરાક કહી દેજો. તો હાલો મળીએ બીજા Vlogમાં, હું ધ્યાન કરી નાખું. તો હાલો મળીએ બીજા Vlogમાં. હતા જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.